અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. gujarat પોલીસે એક વિચિત્ર કેસ ઉકેલ્યો છે. પોલીસે ચેન્નઈથી એક છોકરીની ધરપકડ કરી છે. આ છોકરીએ એકતરફી પ્રેમને કારણે અનેક શહેરોમાં બોમ્બ વિસ્ફોટ કરવાની ખોટી ધમકીઓ આપી હતી. ahmedabad પોલીસે ચેન્નઈથી રેની જોસિલ્ડા નામની છોકરીની ધરપકડ કરી છે. રેની રોબોટિક્સમાં ક્વોલિફાઈડ છે અને ડેલોઇટમાં સિનિયર કન્સલ્ટન્ટ તરીકે કામ કરે છે. એકતરફી પ્રેમમાં રેનીએ દેશભરમાં ખોટી બોમ્બની ધમકીઓ જાળ બિછાવી હતી. યુવતી મૂળ તમિલનાડુની એન્જિનિયર છે, જે પોતાના ઓફિસમાં કામ કરતા એક યુવકને ગળાડૂબ પ્રેમ કરતી હતી, પણ યુવક તેની સાથે લગ્ન કરવા નહોતો માંગતો, જેથી તેણે પ્રેમમાં પાગલ બની અલગ અલગ મહત્વની જગ્યાએ અને સંસ્થાઓમાં ઈમેલ કરી બોમ્બની ધમકીઓ આપી. સમગ્ર મામલે ahmedabad ક્રાઇમ બ્રાન્ચે આ યુવતીની ધરપકડ કરતા આખા પ્રેમ પ્રકરણનો ભાંડો ફૂટ્યો અને મહત્વની તપાસ આગળ વધી રહી છે. પત્રકાર પરિષદમાં પોલીસે શું કહ્યું જાણો. Ahmedabad Mitra news report, Javed Khan, Ahmedabad.
Roll. એક મહિલા આરોપીની ધરપકડ કરી છે, કયા કેસમાં ધરપકડ છે, શું છે સમગ્ર મામલો?
છેલ્લા ઘણા વખતથી ઘણી બધી ઈમેલ અલગ અલગ એજન્સી પાસે આવતી હતી, જેમાં ahmedabad સિટીનો કુલ એકવીસ મેલ મળી છે કે બમ ધડાકો થશે. છેલ્લી મેલ સિવિલ હોસ્પિટલ ખાતે આ લેડીએ કરી હતી અને એનું નામ છે રેની જોશીલા. અને એને એ પણ કબૂલ્યો હતો કે આ જો પ્લેન ક્રેશ થયા છે આ એની જવાબદારી આ લે છે. એના પહેલાં એને સ્ટેડિયમમાં પણ મેલ કરી હતી અને સ્ટેડિયમમાં જો મેલ કરી હતી કે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ को बम से उड़ा देंगे, बचा सकते तो बचा लो, ऐसी उसने मेल की थी। अगर लेडी का क्वालिफिकेशन देखें तो इसने चेन्नई से इंजीनियरिंग की है, रोबोटिक्स की डिग्री है और अभी डिलॉइट कंपनी में सीनियर कंसल्टेंट है।
सर, ऐसा करने के पीछे की वजह क्या है?
इसका एक वन साइडेड इसको अफेयर था, दिविज करके लड़का था और उसकी शादी अभी रिसेंटली हुई है। जब उसने इसको शादी करने से मना कर दिया तो એના કારણે આ એનો ફસાવા માટે આ એના
आइडिया कैसे आया सर उसको ये कि ऐसी इस तरह से उसको फंसाया जाए?
આઈડિયા તો એન્જિનિયર છે, પણ એનો ખબર છે બે હજાર ઉન્નીસ એકવીસ બાવીસમાં પણ આ ઘણા બધા દોસ્તોનો વર્ચ્યુઅલ નંબર મેળવીને fake WhatsApp account, fake Instagram ઓર ફેક Facebook અકાઉન્ટ પણ બનાવતી હતી અને એના મારફતે अपने દોસ્તોનો પણ મજાક અને બીજા તરીકે તંગ પણ કરતી હતી.
સાહેબ, પોલીસની પોલીસ
सर, gujarat के अलावा और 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 किन किन किन
राज्यों के इनने मेल किया है gujarat के अलावा?
કુલ gujarat કે અલાવા આ લોકોએ અગિયાર સ્ટેટમાં મેલ કર્યા છે અને બધી એજન્સીઝ, બધી જ સ્ટેટ, બીજી સ્ટેટનો એજન્સીઝ અમે સંપર્ક કરી રહ્યા છે. અને અહીંયા જોઈએ તો જીનીવા સ્કૂલ સરખેજમાં મેલ કરી છે, દિવ્યજ્યોત સ્કૂલ બોપલમાં મેલ કરી છે, સિવિલ હોસ્પિટલમાં મેલ કરી છે, નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં મેલ કરી છે. અને આ બધા ડાર્ક વેબ અને પ્રોટોન મેલ અને ટોર બ્રાઉઝરથી કરતો હતો, જેનાથી એનો આઈપી ગ્રેબ ના થાય. પર હું જણાવવા માંગુ છું, ડીસીપી સાયબર લવીનાજી, એસીપી હાર્દિક માકડિયા અને ડીસીપી ક્રાઇમ અજીત રાજ્યન, આ ત્રણો જણા બહુ મહેનત કરી છે, ક્યોંકિ ઘણી બધી અગિયાર સ્ટેટ પણની પોલીસ પણ એના ઉપર કામ કરતી હતી, પર gujarat પોલીસનો આમ એક મોટી સફળતા કહી શકાય છે. અને ઘણા બધા એના પાસેથી પ્રૂફ પણ અમે મેળવ્યા છે, ક્યોંકિ આ લેડી ટેકનોક્રેટ છે, એનો ખબર છે શું શું ડિજિટલ ટ્રેલ હોય છે, એને બધી ડિલીટ કરી છે, એવિડન્સ પણ ડિલીટ કર્યા છે. તેમ છતાં ઘણા બધા એવા એવિડન્સીસ અમે ભેગા કર્યા, જેનાથી આ જાતે હવે માની લીધું કે એને બધી મેલ્સ કરી છે.
સર, ખાસ કરી
અત્યારે એની તપાસ ચાલુ છે કે એના સાથે સાથે ઓર કેટલા જણા એના સાથે ઇન્વોલ્વ છે. અને એને જોઈએ તો આ જો પાકિસ્તાનનો વેબ આઈડી બનાવતા હતા તાકે આ લાગે કે પાકિસ્તાનથી મેલ આવેલ છે. એને જો જેને એ ફસાવવા માંગતી હતી, દિવિજ પ્રભાકરના નામથી જીમેલ અકાઉન્ટ બનાવવામાં આવ્યા છે. એક અંજની કુમાર ડોલાને નામથી પણ બનાવવામાં આવ્યા છે. તો અલગ અલગ નામથી બનાવવામાં આવે છે. અગિયાર રાજ્ય મુખ્ય જ્યાં મેલ કરી છે એને મહારાષ્ટ્ર, રાજસ્થાન, તમિલનાડુ, દિલ્હી, કર્ણાટક, કેરળ, બિહાર, તેલંગાના, પંજાબ, મધ્યપ્રદેશ, હરિયાણા. અને રથયાત્રા પહેલાં ahmedabad સાયબર અને ahmedabad ક્રાઇમ બ્રાન્ચનું અમને કહીએ કે બહુ મોટી સફળતા છે, ક્યોંકિ અગર એનો નહીં પકડે તો આ રથયાત્રામાં પણ એવા બે ત્રણ મેલ કરતી આ અમે પૂરા પૂરા આ જાતે કહે છે કે જ્યારે કોઈ મોટો પર રિલિજિયસ પ્રોસેશન હોય, કોઈ મોટો ઇવેન્ટ હોય, ત્યારે આ મેલ કરી નાખે છે.
સર, આજે યુવક સાથે સંપર્કમાં કેવી રીતે હતી અને ખાસ કરીને કેટલા વર્ષથી સંપર્કમાં હતી? વન સાઈડ લવ હતો કે યુવક સાથે તેની મિત્રતા હતી અને ત્યારબાદ તેણે લગ્ન કર્યા એટલે આ યુવતી આવું કરતી હતી?
છેલ્લા બે ત્રણ વર્ષથી આ સંપર્કમાં હતી. હું એના પ્રાઇવેટ લાઈફમાં નહીં જવા માંગુ છું, પર આ વધારે અમે આ કે ભાઈ કેવી રીતે મેલ અને આ આ પણ તાકે બીજાનો કોઈ મારે જો હું એનો કહું કેવી રીતે કરતી હતી તાકે કોઈ ઓર શીખી જાય અને ઓર ના કરે, એના માટે હું ડિટેલ્સ આપવા નહીં માગું છું. પરંતુ એટલા કહી શકું છું કે બહુ વ્યવસ્થિત રીતે મેલ કરતી હતી, ક્યોંકિ આપ સમજી શકો છો અગિયાર સ્ટેટ્સની પોલીસ એનો અત્યાર સુધી શોધી નહીં શકે, તો આ બધું આપણી ડિજિટલ ટ્રેલ રિમૂવ કરતી હતી, વ્યવસ્થિત રીતે વર્ચ્યુઅલ નંબરથી કરતી હતી, વીપીએન યુઝ કરતી હતી અને ઘણા બધા જો આપણે કહી શકે છે માસ્ક કરાવતી હતી આઈપીઝ. અને તેમ છતાં Ahmedabad પોલીસ સાયબર ક્રાઇમ અને ક્રાઇમ બ્રાન્ચે એક બહુ મોટી સફળતા મેળવી છે.
સાહેબ, આ યુવકને યુવકને ફસાવવા માટે મેલમાં એનો કોઈ નંબર, નામ કે એવું કંઈ ઉલ્લેખ કરતી હતી?
નામ મૂક્યો છે ને, Divij Prabhakar zero at the rate Gmail dot com.
Sir, total mail કેટલા કર્યા?
એને અત્યારે અમારે પાસે જો મેલ છે એકવીસ મેલ તો Ahmedabad સિટીનો થઈ છે, બાકી સ્ટેટ્સનો અત્યારે બીજી સ્ટેટ અમે ડિટેલ આપી રહી છે, પર હું કહી શકું છું તો સો કરતાં વધારે મેલ્સ એને કર્યા છે.
સર, એકલી હતી, સાથે બીજા બી કોઈ સંકળાયેલા સાથે?
અત્યારે તો પ્રાઇમા ફેસી તો એક બે જણાને અમારે શંકામાં છે અને એનો ડાયરેક્ટ ઇન્વોલ્વમેન્ટ આવે છે કે નહીં આવે છે અત્યારે, ક્યોંકિ આ બધા ડિજિટલ ટ્રેલનો છે. તો એનો
સાહેબ, બેઝિક એનું બેકગ્રાઉન્ડ શું છે બેઝિકલી, ક્યાંની રહેવાસી છે, અભ્યાસ શું છે, ફેમિલી?
આ ચેન્નઈની રહેવાસી છે, બીઈ એન્જિનિયરિંગ કરી છે અને ચેન્નઈમાં ને પછી રોબોટિક્સની ડિગ્રી લીધી છે. પહેલાં બીજી કંપનીમાં કામ કરતી હતી, હવે અત્યારે સિનિયર કન્સલ્ટન્ટ ડિલોઇટ કંપનીમાં છે.
સાહેબ, આ યુવકની પૂછપરછ દરમિયાન કંઈ સામે આવ્યું છે? આપણે તેની પૂછપરછ અથવા નિવેદન નોંધ્યું હોય એમાં?
યુવકનો નિવેદન લીધું છે. યુવક કહે છે કે આ યુવક એના પ્રેમમાં ના હતા, ખરેખર આ વન સાઇડેડ અફેર હતી અને થોડો બે હજાર ઓગણીસમાં પણ એને વિરુદ્ધમાં એક અરજી કરી થઈ છે કે આ ફેક અકાઉન્ટથી આ બીજા કોલિગ્સનો તંગ કરતી હતી.
સર, Ahmedabad સાયબર ક્રાઇમની મહેનત કેટલા સમયની હતી આખી આખી અને કઈ એવી વસ્તુના કારણે Ahmedabad સાયબર ક્રાઇમ બ્રાન્ચ આના સુધી પહોંચી શકી?
હું કહું તો Ahmedabad ક્રાઇમ બ્રાન્ચ અને Ahmedabad સાયબર એક ટીમ તરીકે છેલ્લા છ મહિનાથી અમે એનો ટ્રેક કરતા હતા, પર અત્યારે પ્લેન ક્રેશમાં પણ એને એક મેલ કરી ત્યારે અમે આ પણ વધારે પડતા કહીએ કે કાફી રિસોર્સિસ આ વખતે ર્યુમર મોંગરિંગ ઉપર પણ કામ કરતી હતી કે કોઈ ર્યુમર મોંગરિંગ ના થાય, અને અત્યારે રથયાત્રા આવી રહી છે એના ઉપર અત્યારે આ બધી કોઈ પણ મેલ કરે એના ઉપર સિરિયસલી લઈને અમે એના ઉપર કામ કરી રહ્યા છે. પણ છેલ્લા છ મહિનાની મહેનત આ હું કહી શકું કે દરેક ટાઈમ આ બહુ વ્યવસ્થિત રીતે મેલ કરતી હતી. એક વખતે એને ભૂલ કરી અને એમાં અમારે સાયબરે એનો પકડી લીધું છે.
સર, ગઈકાલે vadodara માં જે ધમકી ભર્યો પડ્યો એ આણે કર્યો છે કે એવું કંઈ?
અભી baroda પોલીસે અત્યારે એની ડિટેલ્સ શેર કરી રહી છે. આ ડિટેલ એનાલાઇઝ કરે પછી અમે કહી શકીએ કે
પ્લેન ક્રેશ જે થયું એને ને આને કંઈ કનેક્શન ખરું સર?
ના ના, એને બસ એક મેલ કરી હતી સિવિલ હોસ્પિટલમાં કે હું બમ બ્લાસ્ટ, આ એર ક્રેશની જવાબદારી અમે લઈએ છીએ અને આ એના કારણે થયા છે કે આ દિવિજે રેપ કર્યો અને એને તમે પકડ્યા નથી અને જવા દીધું. એને પૂરી એક મેલ સિવિલ હોસ્પિટલમાં તેર તારીખે કરી હતી.
Ahmedabad Mitra ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.